એ ભગવાન હવે ગેસ આવી જાય તો સારું. નહીં લે, ગેસ લખાયો એના કેટલા દી થઈ ગયા, બે મહિના થઈ ગયા, હજી એનો કઈ અતો નથી ને પતો નથી. અરે આ ચૂંટણી જાય તો સારું, ચૂંટણી જાય ને તે પછી અમને કઈ ગેસ ભેગા થવું એવું લાગે છે. આ બર્તન કાપી કાપીને થાકી ગયા. નહીં, એક ભારો કાપ્યો, ઓલી બાજુ એક ભારો કાપ્યો, એક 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 ભારો તમે નાખી આવ્યા. અને હવે ગેસ આવી જાય ને તો સારું. ગેસ લખાયો ને એક બે દોઢ મહિનો બે મહિના થઈ ગયા છે, એનો કાંઈ અતો પતો લતો પતો કાંઈ નથી, નથી ને અતો પતો લતો પતો કાંઈ નથી. અને જો આમાં જો તડકાની કે બર્તન કાપવા અત્યારે આવે છે. પરસો પરસો વરી ગયા અમે. અને આ ફરતી ગોળ આમ તળાવમાં જો અત્યારે ઓલે બાજુ આમ ફરતી ગોળ આમ જંગલ છે અને ઊંડી ઊંડી તળાવ છે, આમાં બર્તન કાપવા આવ્યા છે. અને ગેસ જો આવી જાય ને તો કામ થઈ જાય અત્યારે. પછી બર્તન કાપવા આવું જ નથી. એકવાર ગેસ નો બાટલો આવી જાય ને પછી બર્તન કાપવા જ નથી આપણે. નથી કાપવા પછી. હા,
ગેસ પર જ બધું રાંધીને ખવાય.
ગેસ ઉપર જ રાંધીને ખાવાનું હોય, પછી આ બર્તન કાપવા થોડું આવવાનું હોય.
ભાઈ, હમણાં પૈસા વાળા હોય ને એ હમણાં તો ચૂલા પર રાંધીને ખાય.
અત્યારે બાયું તો પૂછે છે કે ને ગેસ હમ
ગેસ ગેસ બચાવે, ખબર છે?
પૈસા વાળા ચૂલા પર રાંધે એ તો એને પહોંચ પડે, પણ નાના માણસો ચૂલા પર રાંધે ને એને પહોંચ નથી પડતું, એને તો આવે જ નહીં. ગેસના બાટલા ઘણા આવી ગયા છે, પણ એ કોઈ છે ને બર્તન કાપવા પછી ન આવે. ગેસ ઉપર જ હટા હટી. પછી જો ગેસનો બાટલો પૂરો થઈ જાય ને એટલે માળિયા પર ચડાવીને મૂકી દે.
ભાઈ,
આ એવું બધું છે. બાકી આપણે એમ જ કરવાનું થાય છે. ગેસનો બાટલો હોય ને ત્યાં લગી ખીચડી, દાળ, ભાત, રોટલા વઘારેલા બધું આ કમ્પ્લીટ બધું એની માથે જ મૂકવાનું. પછી બાટલો થઈ રહે ને એટલે માળિયા પર ચડાવીને મૂકી દેવાનો. કેમ કે બધા એવું જ કરે છે. આપણે એવું કરી ના, આપણે એવું નથી કરવાનું થતું. આપણે ખાલી ચાનું એક બે કેટલી બે રકાબી ચા થાય ને એટલો જ આપણે ગેસ ચાલુ ચાલુ કરવાનો છે. બાકી આ બર્તન જો બધું એની માથે કરશું ને તો આ બર્તન કપા આવી છે જ નહીં અમારા. હા, ચાલો તો અમે બર્તનનો ભારો બાંધી લઈ. અને તડકો થઈ ગયો ફૂલે ફૂલ. ગેસના બાટલાની વાટ જોઈ છે, હવે આવી જાય તો સારું, થોડોક આરામ મળે આ લોકોને બધાને અમારે આને. નકર બર્તન કઈ આવ્યા રાખે છે બધું. સારું ચાલો મળ્યા કોક દી પાછા પાછા જોઈ ને.
આજે
આજે નહીં, તડકો બહુ લાગે આને.
લાગે છે
થઈ ગયો ભારો?
હું થાકી ગયા તો.
ભારો થઈ ગયો?
હમ.
આવડો મોટો ભારો કરી નાખ્યો.